Good morning, hallelujah. જીવંત પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં આપ સર્વને હું રમેશ તથા રોત પ્રેમી સલામ પાઠવીએ છીએ અને અમારી આ Gujarati Bible Reading પર આપ સર્વેનું હૃદયથી સ્વાગત કરીએ છીએ. આ સમય છે જે નિત્યક્રમ પ્રમાણે બાઇબલ વાંચનનો. તો આજના વાંચનમાં આપણે જઈશું અને આજનું જે વાંચન આપણે વાંચવાના છીએ તે બીજા કાળવૃત્તાંતનું પુસ્તક છે અને તેનો 13મો અધ્યાય છે. જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આપણે પિતા બાપના વચનોમાં જઈશું. આકાશવાસી અમારા સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. ગત દિવસમાં તમે અમને સાચવ્યા, સંભાળ્યા અને આજના દિવસને તમે અમારા જીવનમાં તમે પૂરો પાડ્યો. એ દિવસને આશીર્વાદિત કીધો, જોઈતા તમામ વાના આપ્યા, એ તમામ બાબતો માટે તમારો આભાર માનીએ છીએ. અત્યારે આ સમયે અમે જે તમારા જીવંત અને પવિત્ર વચનનું વાંચન કરવા જઈ રહ્યા છે ત્યારે પિતા બાપ તમને વિનંતી કરશું કે આ વાંચન વાંચવાની માટે અમારી સહાયતા મદદ કરો અને જે શ્રોતાજનો આ વચનો સાંભળે છે તેઓની ઉપર પણ તમારી આશીષની કૃપા થવા દો બાપ. હવે પછી તમારા હાથોમાં સોંપાતા અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળીને તેનો સ્વીકાર કરજો બાપ. આમીન. બીજા કાળવૃત્તાંતનું પુસ્તક અને તેનો 14મો અધ્યાય. પ્રભુને વફાદાર આસા રાજા. એ પછી અબિયા પોતાના પિતૃઓની સાથે ઊંઘી ગયો. તેને દાઉદનગરમાં દફનાવવામાં આવ્યો ને તેને સ્થાને તેનો પુત્ર આસા રાજા થયો. તેની કારકિર્દીમાં 10 વર્ષ સુધી દેશમાં શાંતિ રહી. આસાએ પોતાના ઈશ્વર યહોવાની દ્રષ્ટિમાં જે સારું તથા જે યથાર્થ હતું તે કર્યું. તેણે પારકી વેદીઓ તથા ઉચ્ચ સ્થાનો કાઢી નાખ્યા, ભજન સ્તંભો ભાંગી નાખ્યા ને અશેરીમ મૂર્તિઓને કાપી નાખી. તેણે યહૂદાને તેઓના પિતૃઓના ઈશ્વર યહોવાની ઉપાસના કરવાનો ને તેમના નિયમ તથા આજ્ઞાઓ પાળવાનો હુકમ કર્યો.
વળી તેણે યહૂદિયાના સર્વ નગરોમાંથી ઉચ્ચ સ્થાનો તથા સૂર્યની મૂર્તિઓ કાઢી નાખી અને તેના સમયમાં રાજ્યમાં શાંતિ હતી. તેણે યહૂદિયામાં કિલ્લાવાળા નગરો બાંધ્યા, કેમ કે દેશમાં શાંતિ હતી ને તે દરમિયાન તેના રાજ્યમાં ક્યાંય પણ લડાઈ ચાલતી ન હતી, કેમ કે યહોવાએ તેને શાંતિ આપી હતી. તેણે યહૂદાને કહ્યું, આપણે આ નગરો બાંધીએ ને તેઓની આસપાસ કોઠ, બુરજો, દરવાજા તથા ભૂંગળો બાંધીએ. હજી દેશમાં આપણને કોઈની નડતર નથી, કેમ કે આપણે આપણા ઈશ્વર યહોવાની ઉપાસના કરી છે. તેથી તેમણે આપણને ચારે તરફ શાંતિ આપી છે. એ પ્રમાણે તેઓએ બાંધકામ કર્યા અને આબાદ થયા. આસાની પાસે ઢાલો તથા ભાલાથી સજ્જિત યહૂદાનું 3,00,000 પુરુષોનું તથા બિન્યામીનનું ઢાલો તથા ધનુષ્યથી સજ્જિત 2,80,000 પુરુષોનું સૈન્ય હતું. એ સર્વ પરાક્રમી શૂરવીર પુરુષો હતા. કુશી ઝેરાનો પરાજય. ઝેરા નામનો કુશી 10,00,000 માણસોનું સૈન્ય તથા 300 રથ લઈ તેઓની સામે ચડી આવ્યો અને મારેશા સુધી તે આવી પહોંચ્યો. આસા તેની સામે ગયો ત્યારે મારેશાની પાસેના સફાતાના મેદાનમાં તેઓએ વ્યૂહ રચ્યો. આસાએ પોતાના ઈશ્વર યહોવાને વિનંતી કરી, હે Jehovah, બળવાનની વિરુદ્ધ નિર્બળને સહાય કરનાર તમારા સિવાય બીજો કોઈ નથી. હે Jehovah અમારા ઈશ્વર, અમને સહાય કરો. અમે તમારા પર ભરોસો રાખીએ છીએ. તમારે નામે અમે આ મોટા સૈન્યની સામે આવ્યા છીએ. હે Jehovah, તમે અમારા ઈશ્વર છો. તમારી વિરુદ્ધ માણસ ફાવી જાય નહીં. એથી આસાને તથા યહૂદાને હાથે યહોવાએ કુશીઓને હાર આપી અને કુશીઓ નાઠા. આસા તથા તેની સાથેના લોક ગરાર સુધી તેઓની પાછળ પડ્યા.
કુશીઓમાંથી એટલા બધા માણસો માર્યા ગયા કે તેઓમાંથી એક પણ બચ્યો નહીં, કેમ કે તેઓ Jehovah તથા તેમના સૈન્યને હાથે નાશ પામ્યા. યહૂદાના માણસો પુષ્કળ લૂંટ લઈ ગયા. તેઓએ ગરારની આસપાસના સર્વ નગરો જીતી લીધા, કેમ કે ત્યાંના લોકોને યહોવાનો ભય લાગ્યો. એ નગરોમાં ઘણું દ્રવ્ય હોવાથી તેઓએ તે લૂંટી લીધા. વળી તેઓએ ઢોરના માંડવાઓ પર પણ હુમલો કર્યો ને પુષ્કળ ઘેટાં તથા ઊંટો લઈને યરૂશાલેમ પાછા આવ્યા. પ્રભુ આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીએ. હે સનાતન યુગોના યુગ અમારા પરમેશ્વર પિતા, તમે અમને જીવન પ્રભુ મળ્યા છો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, જન્મથી ત્યાં સુધી સાચવ્યા, સંભાળ્યા પ્રભુ, તમારી પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપો છો. અમેરિકા જેવા દેશમાં બાપ તમે લઈ આવ્યા અને આશીર્વાદિત કર્યા, એ સર્વ માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. તમારા સુંદર વચનો જે તમે અમને પૂરા પાડ્યા છે અને તે અમારા ભાષામાં પ્રભુ, ગુજરાતી ભાષામાં, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ બાપ. ત્યારે તમારા વચન પર પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. આ વચનો જે તમારા બાળકો સાંભળે છે પ્રભુ, એક એકના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો અને આ વચનો મારફતે કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જ્યાં હજુ સુધી તમારું નામ નથી લેવાયું, જ્યાં જ્યાં તમારા વચનો પહોંચ્યા નથી પ્રભુ, એ જગ્યાએ તમારું નામ લેવાય, તમારા વચનો પહોંચે પ્રભુ, અને લોકો જાગૃત બને, તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જે લોકો બીમાર છે તેઓને તમે સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોના નાથ તમે થજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. વાલાનો જવાથી જે ખોટ પડી છે પ્રભુ, એ ખોટ તમે પૂરી પાડજો અને ઘરમાં જે કંઈ જરૂરિયાત હોય પ્રભુ, એ સઘળી જરૂરિયાત બાપ તમે તમારા ખુદ ભંડારમાંથી પૂરી પાડજો. દરેકને તમારા આશીષ અને તમારી કૃપા આપજો. ગરમી India માં પુષ્કળ પડે છે ત્યારે પ્રભુ પિતા દરેકને અને પશુ પંખી પ્રાણીઓને પણ તમે સાચવો, સંભાળો પ્રભુ, રક્ષણ કરો એ તમારી અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. અમારા અમેરિકા દેશને અને અમારા રાજનેતાઓને પણ તમારા હાથમાં સોંપીએ છીએ કે લોકોના માથે જે જવાબદારીઓ છે, જવાબદારી અદા કરવાની પ્રભુ તમે તેઓની સહાય અને મદદ કરો, પુષ્કળ આશીષ અને કૃપા આપો પ્રભુ, એ તમારી પાસે અમે વિનંતી કરીએ છીએ. આ તમારા સુંદર પવિત્ર વચનો તમે આપ્યા એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. ત્યારે પ્રભુ પિતા અમારા પાપ ગુના પ્રભુની ક્ષમા કરજો. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. તમ પ્રભુ પિતા અમારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝરેના નામથી માંગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો પિતા.
આમેન.
આમેન. આમેન.